વડોદરા શહેરના આજવા રોડ પર આવેલા કાન્હા સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરીએ પીવાના પાણીની સમસ્યાને લઈને સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરાઈ હતી. કાન્હા સિટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને અનેક વખત રજૂઆત કરી છતાં યોગ્ય નિકાલ નહીં આવતા આજે કાન્હા સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરી આવી સૂત્રોચ્ચાર કર્યા હતા. રહીશો દ્વારા અનેક વખત સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી હતી અને અધિકારીઓ આવીને ફોટા પાડી જાય છે અને પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ પાલિકા કચેરીએ પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા અને વેરો ભર્યા છતાં પાણીની સુવિધાઓ ન આપતા વેરો ન ભરવાની ચીમકી ઉચ્ચારી હતી. અને કાન્હા સિટીમાં 50થી વધુ પરિવારો રહે છે. હાલ ઉનાળાની ઋતુમાં પાણીનો વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. જો વહેલી તકે પાણીની સમસ્યા દૂર નહીં થાય તો આવનાર ચૂંટણીનો વિરોધ કરશે. વધુમાં કાન્હા સિટીના મેહુલભાઈ પટેલે જણાવ્યું છે.
મેહુલ પટેલ મારું નામ છે. હું કાન્હા સિટીમાંથી આવું છું. છેલ્લા 10 વર્ષથી અમે કાન્હા સિટીમાં રહીએ છીએ અને છેલ્લા 6 મહિનાથી વધારે આ પાણીનો પ્રશ્ન થઈ રહ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમને પાણીનો ફોર્સ વધારી આપવામાં આવતો નથી. પાણીના ફોર્સ માટે વીએમસીમાંથી ઘણીવાર ફોટા લેવા આવી ગયા, ઘણીવાર એમના માણસો આવી ગયા, છતાં પણ કોઈ સોલ્યુશન નથી મળતું. દર વખત આવીને વિડીયો લઈને જતા રહે છે. બરાબર, અમને કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન મળ્યું નથી હજી. અને અમે ઓલરેડી ધાર્મિકભાઈ સાહેબને મળ્યા થોડા વખત પહેલાં, છતાં પણ એમને આવીને એમને મળવાથી બી કંઈ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નહીં. એટલે આજે અમે ફોલોઅપ માટે ફરીથી આવ્યા છે અને ફરીથી એમને વાત કરવા આવ્યા. અહીંયા અમને કોઈ મળ્યું નથી અત્યારે. એટલે બધેકા સાહેબ જોડે અમે ફોન પર વાત કરી. બધો જે પ્રોબ્લેમ હું અત્યારે જે જણાવી રહ્યો છું એ જ એમને જણાવ્યું મોબાઈલ ઉપર પણ. એટલે એમને કહ્યું કે અમે કંઈ વિચારીશું આમાં. મેં કહ્યું અમારે બધાને વાત કરવી છે, કારણ કે સોસાયટીના બધા મેમ્બર આટલો સમય બગાડીને આવ્યા છે તો અમારે મળવું તો પડશે. તો છેવટે એમને હજી અમને માહિતી આપી કે તમે કમાટીબાગ આવી જાઓ પાણીની ટાંકી પાસે, અમે ત્યાં તમને મળીશું. અને અમે અત્યારે કમાટીબાગ જઈ રહ્યા છે આખી સોસાયટી અને એમને મળીશું. કે જ્યારે 1200 રૂપિયા ટેક્સ માંગવામાં આવે છે ત્યારે પાણી ના મળે તો પછી એનો કોઈ મતલબ નથી. પૈસા બી ના ભરીએ ને પછી તો ટેક્સ શા માટે ભરીએ? તો અમારો આ પ્રશ્નનો રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા હતા.
કાન્હા સિટીમાં કેટલા પરિવાર રહે છે અને હાલ ઉનાળા સિઝન ચાલી રહી છે ને તકલીફ બહુ
કાન્હા સિટીમાં અત્યારે ઓછામાં ઓછા 400થી 450 ફેમિલી રહે છે, જેમાં ઓછામાં ઓછા વડીલ વર્ગ, બાળક વર્ગને બધાને ગણીને કરીએ તો ઓછામાં ઓછા 2000 પ્લસ વ્યક્તિ અત્યારે રહી રહ્યા છે.
હાલ ઉનાળાના સિઝન ચાલી રહી છે, પાણીની ખૂબ જ જોશ પડતી હોય છે, શું કહેશો?
ઓફકોર્સ પાણીનો જે તકલીફ પડી રહી છે. હવે માણસ પાણી ઉનાળામાં બી પાણી ચાલો એકવાર સમજી લો કે નથી નાહતો તો પણ ચાલી જશે, પણ બીજા બધા કાર્ય માટે તો પાણી જોઈશે ને, પાણી પીવા માટે તો જોઈશે ને, બરાબર. એટલે આ પાણી આજ નથી મળી રહ્યું, જે ફોર્સથી નથી મળી રહ્યું, એના માટેનો જ અમારો પ્રશ્ન છે.
હા બેન, કયા વિસ્તારે આવ્યો, શું સમસ્યા છે?
કાન્હા સિટી આજવા રોડથી આવીએ છીએ. કેટલા એક વર્ષથી અમને પાણીનો પ્રોબ્લેમ છે, તો અત્યારે અમે અહીંયા કમિશનરને મળવા આવ્યા હતા પણ મળ્યા નથી, તો અત્યારે અમને કમાટી બાગ બોલાયા છે મળવા.
કેટલા પાણીની સમસ્યા છે?
એક વર્ષથી છે.
આપનું નામ?
ભાવી સોની.